ગ્રામસભામાં ગામના દરેક નાગરિકને પોતાની રજૂઆત કરવા માટેનો હક હોય છે. ગઈકાલે ગુજરાતના વિવિધ જિલ્લાના ગામડાઓમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લાના માંડવી તાલુકાના અમલસાડી ગામે પણ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગામના સરપંચ હિતેશ ચૌધરી છે, તેમની અધ્યક્ષતામાં સમગ્ર જે ગ્રામસભા છે તેનું આયોજન કરવામાં આવ્યું હતું. ચારસો જેટલા ગ્રામજનો છે તેઓ આ ગ્રામસભામાં હાજર હતા. ત્યારે ગામના એક વ્યક્તિ છે વિજય પટેલ, તેમના દ્વારા રસ્તા બાબતે ફેસબુક લાઈવ કરીને પ્રશ્નોત્તરી કરવામાં આવે છે. ગામના જે સરપંચ છે ઉશ્કેરાઈ જાય છે અને આ વિજય પટેલને માર મારવામાં આવે છે. સમગ્ર જે મામલો છે વિવાદાસ્પદ બની જાય છે અને આખરે મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચે છે. માંડવી પોલીસ સ્ટેશનમાં હાલ ગામના જે સરપંચ છે હિતેશ ચૌધરી અને બીજા એક વ્યક્તિ છે શંકર ચૌધરી, તેમના વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, જોઈએ આ વિડીયોમાં. નમસ્કાર, સ્વાભિમાન સાથે હું છું નલિન ચૌધરી. માંડવીના અમલસાડી ગ્રામ પંચાયત પાસે આવેલ દૂધ ડેરીના કમ્પાઉન્ડમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિજય પટેલ નામના ગામના એક નાગરિક દ્વારા ફેસબુક લાઈવ કરી ગામના પ્રશ્નોને વાચા આપવા પ્રશ્નોત્તરી શરૂ કરી હતી. ગ્રામસભામાં હાજર તલાટી કમ મંત્રી પાસે પંદરમાં નાણાપંચની માહિતી મેળવી હતી, જે મુજબ તેમણે રસ્તા બાબતે પ્રશ્ન પૂછ્યો હતો. ત્યારે ગામના એક વ્યક્તિ શંકર ચૌધરી છે, તેમણે કહ્યું હતું કે ફેસબુક લાઈવમાં જે વિડીયો ઉતારો છો તે બંધ કરો. ત્યારે વિજય પટેલ દ્વારા જણાવવામાં આવે છે કે સરકારી પરિપત્ર મુજબ ફેસબુક એકાઉન્ટમાં લાઈવ વિડીયો ઉતારો છું. આ સાંભળતા જ શંકર ચૌધરી ઉશ્કેરાઈ ગયા હતા અને મોટા અવાજે બોલાચાલી શરૂ કરી હતી અને વિજય પટેલને લાફો મારી દીધો હતો. વિજય પટેલના પત્ની નીલમ ગામિત, કે જેઓ વોર્ડ નંબર છના સભ્ય છે, તેઓ તેમને છોડાવવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ તેમને પણ ધક્કો મારવામાં આવ્યો હતો. વિડીયો ઉતારનાર વ્યક્તિને પણ માર મારવામાં આવ્યો હતો, જેથી ગ્રામસભા તોફાની બની હતી. ગામના સરપંચ હિતેશ ચૌધરી, કે જેઓ ભાજપના કાર્યકર્તા છે, જ્યારે શંકર ચૌધરી કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા રહી ચૂક્યા છે અને અગાઉ એસીબીના હાથે લાંચ લેતા ઝડપાવાના કિસ્સામાં વિવાદમાં આવી ચૂક્યા છે. કહેવાનો હેતુ ફક્ત એટલો જ છે કે હિતેશ ચૌધરી ગામના સરપંચ છે અને ગામના દરેક નાગરિકના સવાલનો જવાબ આપવાની તેમની ફરજ છે. હાલ માંડવી પોલીસ દ્વારા સરપંચ અને શંકર ચૌધરી વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
પંદર ઓગસ્ટના દિવસે અમલસાડી ગામમાં ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને દસ વાગે ગ્રામસભા રાખી હતી. અને દસ વાગે ગ્રામસભામાં હું અને મારી પત્ની નીલમબેન ગામિત ગ્રામસભામાં ગયા હતા અને ગ્રામસભામાં અમે પ્રશ્નોત્તરી કરતા જે પંદર વર્ષ જૂનો રસ્તો હતો એ અમે પ્રશ્નોત્તરી કરી અને પંદર વર્ષ જૂનો રસ્તો પંદરમાં નાણાં પંચમાં એકવીસ બાવીસના ખર્ચમાં એ લોકોએ બતાવેલો હતો બતાવેલો હતો તો અમે પ્રશ્નોત્તરી કરી કે આ પંદરમાં પંદર વર્ષ જૂનો તમે એકવીસ બાવીસમાં નાણાં પંચમાં કેમ બતાવો છો? તો એ એ બતાવતા લોકો જવાબ અપાઈને લાઈવ મારું સતત ચાલુ હતું, લાઈવ બંધ કરાવવા માટે કીધું, લાઈવ બંધ નહીં કર્યું. અને ભાજપના નેતા હિતેશ ચૌધરી અને કોંગ્રેસનો નેતા Shankar Chaudhari એ લાઈવ બંધ ન કરતા મારા પર તૂટી પડ્યા અને મને થાપડ મારી દીધી અને નીચે પાડી દીધો. હિતેશ ચૌધરીએ મને લાત મારી અને મેં પડી જતા નીલમબેનને નીલમબેન ગામિતને ખેંચી ગયા ખૂણામાં અને બધા લોકો Shankar Chaudhari જે કોંગ્રેસનો નેતા છે અને હિતેશ ચૌધરી જે ભાજપનો નેતા, બંને ભાજપ કોંગ્રેસ મળીને અમારા પર હુમલો કરવામાં આવ્યો.